ચાલ, તું જોરમે જોરમે લાવ, આ ધીરો ધીરો લાવે નહીં કોમ લાગે હો. આ રીતે.
હાલા લાવું છું લા.
હા એમ, નહીં તો પછી તને મારે હાજરી કે કેમ આલવાની? આ જેઠિયો જેવો તેવો નહીં પાછો, ડોંગર આજે પૂરી કરવાની છે ઉડાડી. હા એમ, ગાય ગાવા દે.
હા.
નહીં તો પછી 200 રૂપિયા તને એમના મળે નહીં હો.
ના લા, ક્વાર્ટર ના જ જોવે કે?
હા હા, એ તો તને મળી જશે ક્વાર્ટર. આ તો પાછું ધીરું ધીરું પડવા દેવું પડે, નહીં જોરમાં પડે તો પાછું બે વખત મહેનત થાય. અને પાછી આપણે પાર્ટી છે બેસતા વરસની, સાંભળી જા, બેસતા વરસની પાર્ટી છે, તને પાર્ટી કરાવવાની.
બેસતા વરસ નહીં લા. કુકડો બનાવે કે લા?
અરે કુકડો ને બધું, પિયાહિયાનું ફૂલ.
હારું હારું.
આ જેઠિયાનું કોમ કરે તો તારે સમકીન કોમ જ નહીં કરવાનું, બિંદાસ જ કોમ કરવાનું.
હા હા. આ જેઠિયો બડવો મને કોમ કરાઈ કરાઈને માર નાખવાનો છે, પણ આલચીનો જો ગોંગર્યો ને એટલે આ ડોંગરમાં જ પહટું એને બરોબર રંધોળવા દે.
હું એકલો એકલો ગુણફૂણ ગુણફૂણ કરે?
કશું નહીં લા, આ ડાયા વાળે તમે કોમ કરાઈ કરાઈને માર નાખવાના લા.
હા એમ, થાકી હાકી નથી જો ને?
થાકી જ ગયેલો છું, આ આખા દનનો કામ કરું છું.
આ બધી ડોંગેર પૂરી કર્યા વગર મોથું તને છૂટાય નહીં, અને ત્યારે તને 250 રૂપિયા મળશે. રેડી?
એ હા, રેડી.
હા એમ, અને કોમ કરવાનું એટલે હું તોડી નાખે અમારી જોડે, નહીં તો કાલથી બોલાવું નહીં.
અરે પતાવી નાખશું. હારું હારું.
હા,
એ હારું. અરે આ ઘણા કોમ કરાવેલા.
ફટાફટ ભરીને આવવા દે ડોંગેર. આને તો હું કોમ કરાવી કરાવીને દડકા નાખવાનો છું, પણ મને 250 રૂપિયા હતી આલવાનો. 12 મહિને હાથમાં આવેલો છે, અને હમણાં બેસતા વરના બધા ભેગા થવા આવશે. મને કરવાનું હું કે મારે એકદમ એકદમ ડોંગેર બધી પૂરી કરવાની છે ઉડાડીને. આમ ચાલ પાછો તું ઉભો રહીને સાંભળે, હું આવા દે.
જો જેઠે ડોહા, વધારે ગોંગર ગોંગર નહીં કરવાની તે 10 વટા અમે પહાટી ના આવી જા.
અલ્યા એ, તું આ જેઠિયા ડોહા હોમો બોલ્યો? એક રૂપિયો ની આલું હો ને, મારો દાડિયો બોલાવેલો છે તું, બરોબર? મારી હોમું તું બોલે પાછો, આ ની સાલે હો ને તને 250 ના 200 ના 500 ના હજી કશું તને એક રૂપિયો નહીં મળે. આ જેઠિયા ડોહા હોમું બોલવાનું નહીં આવે. રેડી?
હા રેડી.
તને કોમ કરવા અહીંયા બોલાવેલો છે, કઈ મારી હોમું બોલવાની? તને ટાઈમે ખાવા આલ દઉં છું, બીજું શું જોઈએ તારે?
આજે બપોરે નહીં મળ્યું લા ખાવાનું.
અરે મળી જશે, હોજે બે વખત પેટ ભરીને ખાલી જાય આટલું બધું ભેડ ગુંડાળ, બરોબર?
હારું હારું. હા
હા એમ, અને કામ કરવાનું મારી જોડે એટલે આમ પરફેક્ટ, પેલું ભમરાની જેમ.
હા.
રેડી? હા, હોશિયાર નહીં થવાનું હોય મને. ચાલ ડોંગર ઉડાડવાનું ચાલુ, બેસતા વરસનું આ તો બધું કામ કરવાનું જેઠિયાને એટલે તોડી નાખ્યું.
જો આ જેઠી ડોહું ફાળ ડોંગર ઉડાડે ફાળ કરો તો.
હા તેર તારે એમને ઘણી પાકેલા.
વારુગલા બે તારે લગભગ 10 ચારડા છે એમ લાગે ને ગીર વેરવેલી જબરું ડોહું ડોંગર ઉડાડેલા.
તેર જબરું લે. પણ મારું હારું કઈક દિવાળી ને નહીં કઈક પાર્ટી હાટી હાલશે કે?
ઓલા કોથાય વાલા તમે?
જેઠિયા વારુક ડોંગર થીલા તારે
અલા ડોંગર ઘણી નહીં ફાળવાનું હોય, મારી ઘણી ફાળ. આ તો
હું કા
તારે
ડોંગર તો આપણે જેવી પકવી એવી પાકે.
એ વાત તારી સાચી છે લા.
પારલા કા ભાડ ઢગલો ઉડાડતી તો. હા મસ્ત લા.
ત્યાર કે કામ ત્યાર આ અલા તમે મને ખોટી કરવા આવ્યા કોમ કરાવવા આવ્યા?
હા
જેઠિયા તું આખા દરનો થાકી ગયો હશે તો થોડીક વાર તું બે એમ.
હા
બે હમ.
અલા હું મારે હમણાં બેહવાનો ટાઈમ નહીં મળે એમ.
હા
એવું
હા કોમ કેવું લઈને બેઠો તો ભાડે કે નહીં?
જેઠિયા તું કોમનો જ ભૂચો લા.
અલા પણ કરું હું કે એકલા હાથે કોમ કરવાનું? મારે ડોહી તે બાપાને ઘેર જતી રહેલી છે આમ.
પણ ડ્રાઈવરે હું કઈ બાપાને ઘેર ના જેલા.
અલા હમણાં દિવાળી આવે, આ બેહતા વરસનું હમણાં એમ બાપાને ઘેર જાય કે નહીં જાય?
પર એક પણ એક ના પણ એક દન તો તમને રહેવા કે
તમે વાત કેવી કરો લા?
હે
અલા પણ આ ડોંગર મારે આટલી બધી ઉડાડવાની, તને હાવ મારે શું કહેવાનું?
આજે પણ આજે બેસતું વર્ષ છે, આપણા બેસતા વર્ષને દન તો તમે જરીક શાંતિ રાખો, કામ કરી કરીને મરવા કરો.
હા એ તો આજે બેહતું વરસ છે મને ખબર જ છે, પણ હા શું કરું, તમે આવ્યા ત્યાં હુપડું હુપડું મેલ દઉં.
હવે નાખી દો ઉપડો ઉપડો.
મેલ દે પર નાખી દે.
નાખાય નહીં લા આટલી બધી ડોંગર કોણ નાખે? આ ભૂતરાને તું સમજાય ને, બે મેલ દે હમણાં.
ઓના હું ઊંધી બે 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 મિનિટ તો એ વાટે પણ નો હમસી તો
હા એમ એટલે આ હુપડું આ મેલ્યું ને ચાલો અહીં જઈને હાવ કંઈક બેહીને વાત કરીએ
હા કઈક
ચાલતે.
શાંતિથી.
બેન.
આજે બેહતું વરસ પાછું મને શરમ આવેલા, આજે બેહતા વરસનું મારે કોમ કરવાનું.
હા તો હા એટલે મળવા આવ્યા તમને તો તમે તો આવ્યું કરો, કામ કરો.
હા એ જ ને.
આખો દાડો એ બધો કોમ જ છે તમારે, મરવા કરો કામ કરી કરી.
સારું ચાલ અહીં જઈને બેહી.
જેઠિયા હું તને શું કહેતેલો, તને અમે અમથા ખાડામાં ત્યાંથી બોલાવી લાવ્યા.
હા હા ત્યાર
હું તો દેશી દારૂ મળે એમ તે
દેશી દારૂ? અલા તું તો ગોંડો થઈ ગયો. હું આજે બેહતા વરનો કોઈ દેશી દારૂ મળતો હશે? તું વાત કેવી કરે? આજે બેહતું વરસ ગણાય, આજે કોઈ દારૂ નહીં પીએ.
બે તો વરસ હમુંદી ખબર છે પણ બેહતા વરના પીએ ત્યારે મજા આવે એમ.
હા આહ્યો કોમ કરતા મોણાને ખોટી કરે. આ શેંગાનું કોમ મને જરી નહીં ગમતું. અલા ભૂતરા, હું પછી આને કૂટ્યા વગર નહીં છોડું.
હા
જેઠિયા
ના પણ આજે આજે મળવા કરીને આવ્યા એમ તમને.
એવું એમ ને?
હા
તને ખબર પડે નહીં, તું બોલ બોલ નથી કરે નવરી.
એ હા
બરે જેઠિયા મારી વાત સાંભળ. જો દેશી દારૂ પેલી ધારનો અને જો એંડરાયેલી કુકડી હોય ને આખી ખાવાની શું મજા આવે જેઠિયા.
હા હા પણ હું એ વાપરતો નથી એમ.
અરે જેઠિયા કે કમ નહીં વાપરતો હોય
પેલા હું એ નહીં વાપરતો. તમે આ જેઠિયાને આવીને તમે આવી વાત કરો એટલે હું લપડાટી નાખી. આજે કોમનો ટાઈમ નહીં, મારે હાડક આખા દરની પથારી ફેરવી નાખી. અને એ તને મેં ઓને તો મેં દાડીઓ બોલાવેલો, આયા ને હું કહેતા આપણે હંગાત લઈએ.
એ પણ એનાથી પીવાની આશા નહીં હોય.
આ સાસે તે
અલા પણ પેલી મારે ડોંગર ખળામથી કોણ ઉડાડશે? જા જા તારે વાંચું નાહી લેવાનું.
જેઠિયા તને કોમની ઘણી લઈ ઓને હંગાત લઈ લે ને.
પણ એને હંગાત કે કામ લાવું? મેં 250 રૂપિયા દાડીઓ બોલાવ્યું ત્યાં એને એને કોઈ પીવાની ઈચ્છા હોય.
250 રૂપિયા હું દાડે લાવ્યો તું, એને એને ઈચ્છા હોય પીવાની. તું વધારે બોલ બોલ થી કે સર મારી ગાંઠ કરવાનું.
પેલા ભૂદરા ઓને કીધી જે હો ને નહીં તો ઓને હું ધોલાટી નાખે.
હા
એ તું તારું કામ કરજે, આમની વાત નહીં લાગવાનું.
એ તું સર
હા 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 ના
ના ના ના ના, મેં દાડીઓ બોલાવેલો. જો 500 1200 રૂપિયા આલવા પડશે આની દાડી.
તું દાડે બોલાય પણ 1200 ના 1500 લેશો પણ એને હંગાત લઈ લે.
ના ના હંગાત નહીં, હંગાત નહીં, મારે દાડીઓ ભૂદરા આ રીતે નહીં ચાલે.
ના હંગાત હંગાત ના હંગાત લઈ લે.
હું ધોલાટી નાખે આમ નાખો.
એ જેઠિયા
ના હંગાત હંગાત લઈ લે,
નહીં નહીં નહીં, આ તો મારે દાડીઓને બોલાવેલો.
એ જેઠિયા
જા જા.
હંગાત લઈ લે.
ના મારે ડોંગેર આખી ખળામ પડી. ચાલો હા તમે વાત કેવી કરો?
ઉભરા જેઠિયા એમ નહીં પણ દરેક એને થોડું શાક થોડુંક.
હા અરે મેં નહીં આવતો તમારે હંગાત. જો તમારે જો પિયા જેવું હોય તો મારે આખી ડોંગર ઉડાડવાની લા.
હા હા હા, હાર તું ચાલ, ચાલો ચાલો તું ચાલ.
ના, મેં નહીં આવતો.
મેં ખર્ચો કરજો પેક મારવા તે હું મારે
પણ મેં કોણ આવું? ના, પેગ મેં નહીં મારતો. મારે તો અહીં ડોંગર ઘણા ખડામાં એવી નહીં પડી. મારે પેલા દાડી બોલાવેલું છે, દાડી નાહી જશે એમ.
હો તું જા ફટાફટ જા.
હો,
ઓરી ઓરી આજ પછી ભાળવાની મળતી હોય.
જા જા જા.
મેં કોમ કરતો હતી આવતી ને બે જણા ધોલાટિયા વગર નહીં છોડવા.
હા, કોઈ તને આજથી ભાળવાની નહીં મળતી હોય.
કોમ કરતા મોણાને ખોટી કરવા આવી ગયો.
વધારે બોલ બોલ.
મારા હાહરા જણખો થાવી મારા કોમની પથારી ફેરવી નાખી. હેલા,
હું લા
તું હું બેહરી એલા, તને મેં ઘણી કેનો મોકલી દીધો છે.
પણ હું હાવ કોમે નહીં કરતો, તારા પૈસા નહીં જોતા મારે.
એવું છે એમ?
હા,
અલા પણ તને આટલી કેર મેં કોમ કરાવી હાવ તારે એટલે તને સમજીને 150 રૂપિયા આલવું પડશે ને મારે, કે નથી લેવાનો?
ક્વાર્ટર ના હાલ દે તે હારું, નહીં તો હું તો નાહી જવાનો. હાવ તારા ખળામાં કોમ કરવા નહીં આવું, તું દડકા નાખે કોમ કરાય કરાય
અલા તે પણ 150 પ્રમાણે કોમ કરવું પડે ને એમ. પણ તું તો પછી પોલ જેવું કોમ કરે તો તને 150 થી માર કે કમાલવાના.
કોમ પણ.
આ નાખ પેલા ભૂદરો મારા હારા શેંગો આવી ગયેલા, એ આપણો આખી ડોંગેર ઉડાડો ને આખા કોમનું બેહતું વરસ બેહતું વરસ કરીને આખા કોમની પથારી ફેરવી નાખી.
હા
અને મને યાદ ઈચ્છેલા કો ખબર, દારૂ પીયા હારું.
હા,
અને હું તો દારૂ પીતો જ નથી. એટલે હું તને મોકલી દીધો, તું કોમ કરે, તું તો હું આવીને બેસી રહ્યો.
પણ હું જેલો પણ નાહી આવ્યો. હા, હું કોમ નહીં કરતો, મારો હિસાબ કરતો હું નાહી ગયો, નહીં તારો હિસાબ રેવા દે.
સારું, તારો કાલે હિસાબ કરી નાખું છું. ચાલ હમણાં તું ખડે ચાલે.
તે પણ હમણાં એક ક્વાર્ટર ના દે.
હમણાં નહીં, મેં તો ઘેર પૈસા છે બધું તો વાડીએ.
હેલા જેઠિયા પડવા કુટિયો હુટિયો નથી ને તને લા?
હા, ના નહીં કૂટ્યો હો.
હે ના
મને હું કૂટે ભૂદરાને ને શેંગા હેંગા ને પાર દડ કરી નાખ્યો મેં.
ધડકા નાખ્યો હો.
હો
તે ચાલ આપણે ક્વાર્ટર પી આવીએ.
હો, તને પાઈ દઈશું, પૈસા દઈશું. અને કાલથી મારે વાડીએ કોમ હતી તું કરવા, ત્યારે ઘણો મોંઘો પડે.
હા, નહીં આવું લા. હા.
પેલા ભૂતરા જેઠાને આપણે કેવા ગોળી પાસે લાવતેલા
હા, ભાઈ લાવતેલા પણ નહીં એમ નહીં આવ્યો એ.
નહીં આવ્યો કો, એને બરોબર ઘેહી લાવવાનો હતો આમ ઘેડીને.
ક્યાંય લાવવાનો હતો પણ આ તો ઘણો પાકો એમ લાગે, ઘણો નહીં નહીં હંગાત આવી તે.
તું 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 જ મોંધી પડી. હું હમણાં ખરો જ ઘેહી લાવતેલો, પણ તું પાછી પેલાને પકડવા રે એમાં યો નાહી જો.
પણ એને હંગાત્યો હતો તે એક બીજો પાછો.
એનો હંગાતે પેલો મોકલી દીધેલો, પછી આપણે લમડા કૂટતી તો
હા હા, હવે એને કેમ લેવાનું હતું?
ત્યાર. અને તું તો હટક પેલો આમ પકડે હાથ પકડે એવો થઈ રહ્યો.
હા,
પછી તું શું કરે?
અરે પણ હા, હવે એને જેઠિયાને પકડવાનો છે એમ.
તું મારે હંગાથી તું પાછી નહીં જા.
ના, હા, પકડવાનો છે આપણે.
હું પકડે હા યો નાહી જો, પછી હવે એનો કશું ઘેડો નહીં પકડાય હાવ તને.
અરે એ તો એને ગુપાડી લાવશું આપણે.
પૂછ પડતી હોય તો તને તો મારે હંગાત રાખવાનું ખોટું. પેલો એને હંગાત તો કેવું તો તું તું ના જાવ જા.
એ તો અરે તું ટોંગીર ઉડાડતું છે ને, હમણાં હમણાં પકડ લાવશું આપણે પાછા.
હું પકડ લાવે, તું પકડ લઈને આવજે ઓરી મારી કે જા.
અરે પાછા પકડ લાવશું, પકડ લાવો.
હો જા, પકડ લાવ જા, હો જા જા.
હા.